ગુજરાતના સૌરાષ્ટ્રમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. એક એસી વર્ષના વૃદ્ધે ફરીથી લગ્ન કરવાની ઈચ્છામાં પોતાના પુત્રને ગોળી મારીને હત્યા કરી દીધી. દીકરાએ તેના પિતાના લગ્ન પ્રત્યે જુસ્સાનો વિરોધ કર્યો હતો. પોલીસે પોતાના પુત્રની હત્યા કરનાર વિરુદ્ધ પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના હાથે પકડાયેલા વૃદ્ધ માણસના દુષ્કૃત્યો સાંભળીને તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તેણે પોતાના દીકરાની હત્યા કરી, કારણ કે તે તેને ઉંમરે ફરીથી લગ્ન કરવાની મંજૂરી આપવાનો ઇનકાર કરી રહ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, જસદાણાની ગીતાનગરમાં રહેતા એસી વર્ષીય રામકુ આલેખભાઈ બોરિયાની પત્નીનું થોડા વર્ષો પહેલા અવસાન થયું હતું ને તેઓ ફરીથી લગ્ન કરવા માંગતા હતા, પણ પરિવારના સભ્યો અને પુત્ર તેની વિરુદ્ધ હતા. દરમિયાન મંગળવારે બંને વચ્ચે આ મુદ્દા પર ઝઘડો થયો હતો, જેમાં પિતા રામકુએ પોતાના જ પુત્ર પર બે રાઉન્ડ ગોળીબાર કર્યો હતો, જેના પરિણામે તેમના પુત્રનું મોત નીપજ્યું હતું. મૃતકના પત્ની જયાબેન પ્રભાતભાઈ બોરિયાએ જસદણ પોલીસ સ્ટેશનમાં તેમના સસરા રામભાઈ ઉર્ફે રામકુ આલેખભાઈ બોરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી રામકુની ધરપકડ કરી લીધી છે અને આગળની કાર્યવાહીમાં વ્યસ્ત છે. લગ્નની વાત ઉપરાંત જમીન વિવાદનો મુદ્દો પણ સામે આવ્યો છે. પોલીસ દરેક દ્રષ્ટિકોણથી તપાસ કરી રહી છે. વૃદ્ધ વ્યક્તિએ પિસ્તોલમાંથી કુલ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું અને પોલીસે તેને પણ કસ્ટડીમાં લીધો છે.
જસદણ પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ એક ફરિયાદી બેન જયાબેન વાઇફ ઓફ પ્રતાપભાઈ રાયધનભાઈ ઉર્ફે રામકુભાઈ બોરીચા, જે જસદણ ગીતાનગર ખાતે રહેતા હોય, તેને ફરિયાદ આપેલી હોય કે ફરીના પતિ અને જે ફરી છે એના સસરા અવારનવાર જે એના સસરા છે તેને બીજા લગ્ન કરવાના હોય, જે તેના જેથી ફરીના પતિ તેઓને ના પાડતા હોય, જેથી અવારનવાર ઘરમાં માથાકૂટ થતી હોય, જેથી ફરીના પતિને આ તેના સસરા હથિયાર બતાવતા હોય અને તેને મારી નાખવાની ધમકી આપતા તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ બે રાઉન્ડ ફાયરિંગ કરી ફરીના પત્ની ફરીના પતિને તેના રહેણાંક મકાને મારી નાખેલ મારી નાખેલ છે. જે અનુસંધાને જસદણ પોસ્ટે ખાતે નવા કાયદાની કલમ એકસો ત્રણ આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને પણ પકડી લેવામાં આવેલ છે અને આ બાબતે તપાસ જસદણ પીઆઈ ટીબી જાની ચલાવી રહ્યા છે.
Bureau report, Janadesh news.